પીરિયડમાંથી બહાર કાઢી શકે છે ફર્ધર ઓન?
તો તમે મને એક બે મિનિટ આપશો તો I give you the background ને પછી આપણે એના ઉપર વિસ્તારથી વાત બી કરશું. પણ જો એકચ્યુઅલી જે બેકગ્રાઉન્ડ છે, આજની તારીખમાં ગ્લોબલી જે થાય છે કે જે ડોલર છે એ ક્યાંય ને ક્યાંય વીક થતો જાય છે ને એનો ફાયદો લગભગ બધા ઇમર્જિંગ માર્કેટને મળવો જ જોઈએ. ઇન્ડિયાને બી એનો ફાયદો મળવો જોઈએ. પણ આપણે જે લગભગ એક વર્ષમાં જોયું છે કે ઇન્ડિયાની માર્કેટમાં લગભગ 6-7%નો વધારો છે and we have significantly underperform. બાકી બીજી જે માર્કેટ છે ત્યાંથી આપણે અંડર પરફોર્મ કર્યું છે. એનું કારણ ક્લિયર છે કે આપણા એન્ડ આજે અંડર પરફોર્મન્સ ઇન્ડિયામાં છે એ ડિસ્પાઇટ કે RBI 100 basis point rate cut કરી, લગભગ આપણી લિક્વિડિટી જે નેગેટિવ હતી ત્યાંથી આપણે ઓલમોસ્ટ 9 ટ્રિલિયન રૂપીઝની પોઝિટિવ લિક્વિડિટી સિસ્ટમમાં આવી નેટ નેટ બેસિસ ઉપર. આ બધા એફર્ટ ને પછી આના ટોપ ઉપર ગવર્મેન્ટે જે સ્કીમ, જે ટેક્સમાં રિયાયત આપી છે બધા ટેક્સ પેયર્સને, આ થતા છતાં જ બી આપણે અંડર પરફોર્મન્સ જોઈએ છે કમ્પેર ટુ અધર માર્કેટ્સ. એનું રીઝન ક્લિયર છે કે આપણી અર્નિંગ્સમાં સ્લો ડાઉન છે. લાસ્ટ યર જે અર્નિંગ હતી FY25માં 3% વધારે વધી હતી ને લગભગ આ વર્ષની એસ્ટિમેટ છે 12-13%ની. જે આપણે બ્લુમબર્ગ ઉપર જોઈએ, બીજા નંબર જોઈએ, 12-13%ની એસ્ટિમેટ છે. એ બી મને લાગે છે કે ધીરે ધીરે કટ થઈને સિંગલ ડિજિટની આજુબાજુમાં આવી શકે છે. તો અર્નિંગમાં સ્લોડાઉન છે, વેલ્યુએશન્સ મોંઘા છે, આપણને ખબર છે. તો મને લાગે છે કે અહીંયાથી લગભગ જે આપણે પહેલા બી વાત કરી છે કે 3, 4, 3, 6, 7 મહિના સુધી હજી મને લાગે છે કે અર્નિંગમાં આ પ્રોબ્લેમ આપણને દેખાશે ગ્રેજ્યુઅલી ક્યાંય ના ક્યાંય. જે તમે મને પૂછો છો what are the triggers, મને લાગે છે કે જે એફર્ટ્સ આરબીઆઈની તરફથી લીધા છે, જે સ્ટેપ્સ ગવર્મેન્ટે લીધા છે, આના પોઝિટિવ સ્ટેપ્સ ઇમ્પ્રુવમેન્ટ આપણને over a period of time દેખાશે. તો મને લાગે છે કે ત્યાં કન્ઝમ્પશન ઇમ્પ્રુવ થશે, ક્રેડિટ સાયકલ ઇમ્પ્રુવ થશે ને સિસ્ટમમાં આપણે અગર હજી રેટ કટ જોઈ શકીએ, one led by the Fed in US ને પછી આપણા ઇન્ડિયામાં બી, તો મને લાગે છે કે એનું એક્સેલરેશન હજી થશે. ને ઇન્વેસ્ટર્સને આજની તારીખમાં ધ્યાન રાખવાની જરૂર છે કે નિયર ટર્મમાં મે બી અર્નિંગ્સમાં પેઇન છે, બટ આપણે લોંગ ટર્મ રીતે જોઈએ તો માર્કેટ પોઝિટિવ રહી શકે છે.
જી સચિનજી, પણ તમને શું લાગે છે, જે ગ્લોબલ માર્કેટ્સની અસર છે તો પડવાની જ છે ને ઇન્ડિયા કે એમાંથી બાકાત રહેવાનું નથી, પણ તમને લાગે છે જે રીતના આપણા ફંડામેન્ટલ્સ છે, જે રીતના આપણા મેક્રો નંબર્સ છે, જે રીતના ઇકોનોમી અત્યારના આપણી જે સ્ટ્રોંગ ફૂટ ફ્રન્ટ પર છે, કેટલી અસર થઈ શકે છે? ઇન્ડિયાને કેટલું આપણે ગણી શકીએ કે એડવાન્ટેજીસ પોઝિશન કે સ્ટ્રોંગર પોઝિશનમાં છે અને એના લીધે માર્કેટ કેટલું સહન કરી શકે છે? કઈ રીતના એ આપણે સમજવું જોઈએ જ્યારે આપણે નિવેશ કરીએ છીએ ત્યારે?
નો, સો ગ્લોબલી તમે એક સારી વાત કરી કે ગ્લોબલી જે આપણે પોસ્ટ કોવિડની વાત કરીએ, જે રિકવરી આપણે યુએસની માર્કેટમાં જોઈને ઘણી બધી ડેવલપ માર્કેટમાં જોઈ છે, ત્યાં એક રીતે આપણે જોઈએ તો ગવર્મેન્ટે ઘણા બધા પૈસા, હેલિકોપ્ટર મની જે આપણે પહેલા વાત કરતા હતા, તો ત્યાં એના લીધે લોકોની પાસે પૈસા આવ્યા, દે વર સ્પેન્ડિંગ, બટ ગવર્મેન્ટની પોઝિશન ત્યાં લગભગ આપણે જે ડેટ ટુ જીડીપી રેશિયો કે છે, લગભગ બધી કન્ટ્રીઝમાં આપણે એક વર્સન કે ખરાબ થતી જોઈ છે. વર્સેસ ઇન્ડિયામાં જે એક ગવર્મેન્ટના સારા એફર્ટ્સ હતા કે આવી રીતે helicopter money, there was nothing called helicopter money, કે ઘણા પ્રોપર તરીકાથી ગવર્મેન્ટે જે સિચ્યુએશનને હેન્ડલ કરી હતી. એના લીધે આપણી જે ઇન્ડિયાની બેલેન્સ શીટ છે એ ઘણી બધી સારી છે. આજની તારીખમાં તમે ગવર્મેન્ટની બેલેન્સ શીટ સારી છે, આપણા કોર્પોરેટ્સની બેલેન્સ શીટ સારી છે. જે એક જ દિક્કત પણ લાગે છે કે ક્યાંય ને ક્યાંય આપણા ઇકોનોમીમાં ડિમાન્ડ લેકિંગ છે ને આ ડિમાન્ડ મને લાગે છે કે આ ઓવર અ પીરિયડ ઓફ, કારણ કે અર્નિંગ કેપેસિટી લોકોની પર કેપિટા અર્નિંગ છે, અર્નિંગ કેપેસિટી લોકોની વધે છે, એફર્ટ્સ બી ગવર્મેન્ટના તરફથી, આરબીઆઈના તરફથી છે, તો મને લાગે છે કે આ પોઝિટિવ રૂપ લેશે. તો you are right કે ગ્લોબલી જે પ્રોબ્લેમ્સ હતા એ પ્રોબ્લેમ આજની તારીખમાં તમે યુએસમાં જુઓ તો ત્યાં ડિમાન્ડ ગ્રેજ્યુઅલી સ્લો ડાઉન થાય જ છે, તો વેલ્યુએશન ત્યાં બી મોંઘા છે. મને લાગે છે કે India will outperform over a period of time, but આપણને એક કન્સોલિડેશન ફેઝ જોશે, 6, 7, 8 મહિનાનો એક કન્સોલિડેશન ફેઝ જોશે, ત્યાં સુધી આપણી ઇન્કમ વધશે, લિવરેજ વધશે લોકોના. એમાં લાગે છે કે ગ્રેજ્યુઅલી આપણને એનો બેનિફિટ બી મળશે, કારણ કે ગ્લોબલી આ ગયા 6 મહિના થોડા અનસર્ટન એન્વાયરમેન્ટ બી હતું, રેટ કટ થવાના છે, ન થવાના છે, કેટલા થવાના છે, ટેરિફની અનસર્ટન્ટી હતી. મને લાગે છે કે પછી આપણે ઘણા બધા વોર્સના સિચ્યુએશન જોયા છે, ઇન્ડિયામાં બી એક અનસર્ટન્ટી જોઈ છે. મને લાગે છે આ ગ્રેજ્યુઅલી સેટલ થઈને અહીંયાથી આપણને અપટિક જોવાની, after some time we should start to see uptick.
Okay, તો યસ, સો મીન જ્યારે ડ્યુરિંગ this time જ્યારે આપણે કોન્સોલિડેશનનો ફેઝ હવે આપણે જોઈ રહ્યા છે, which may extend considering the uncertainty, once it settles down maybe આપણે ઉપર જોઈએ ને પછી આપણે ડોમેસ્ટિક રીતે પણ આપણો કઈ રીતના ગ્રોથ આવી રહ્યો છે એના પર બી નજર રાખવી પડશે. કઈ રીતના તમે કામ કરશો માર્કેટમાં? Because આપણે ઇન્વેસ્ટ તો કરવું પડશે, રાઈટ? We can't wait. તો કઈ રીતના, કયા એરિયાઝમાં તમે અત્યારના ઇન્વેસ્ટ કરી રહ્યા છો?
તો જે મેં તમને કીધું, અંડરલાઇંગ જે એક્સપેક્ટેશન છે, અંડરલાઇંગ એક્સપેક્ટેશન છે કે ફેડમાં રેટ કટ થશે. એના લીધે મને લાગે છે કે ઇન્ડિયામાં બી ક્યાંય ને, કારણ કે આજની તારીખમાં બી despite 100 basis point rate cut, આપણા રિયલ રેટ્સ હજી બી સબસ્ટેન્શિયલી હાઈ છે, જે નોમિનલ માઇનસ રેટ છે. તો માં બી એક રૂમ છે રેટ કટ થવાના. તો લિક્વિડિટી પોઝિટિવ થઈ ગઈ છે, રેટ કટ હજી થશે, તો મને લાગે છે કે ક્યાંય ના અને પછી જે થર્ડ ફેક્ટર ધ્યાનમાં રાખવાની જરૂરત છે કે ઇન્કમ ઇમ્પ્રુવ થાય છે ગ્રેજ્યુઅલી ને ગવર્મેન્ટ બી ક્યાંય ને ક્યાંય એફર્ટ નાખે છે. તો મને લાગે છે કે કન્ઝમ્પશન એઝ અ બકેટ આપણે જ્યારે લોંગ ટર્મના પર્સપેક્ટિવ જોઈએ છે, જોશું તો consumption as a bucket certainly ઇન્વેસ્ટર્સને ત્યાં પોઝિટિવ રહેવાની જરૂરત છે, કારણ કે કન્ઝમ્પશન એઝ અ બકેટ આપણે જે જોઈએ છે કે લગભગ આ જે લાસ્ટ રેલી હતી ત્યાં પાર્ટિસિપેશન એક અંડર પરફોર્મન્સ જોયું છે. તો ઇન્વેસ્ટર્સના પર્સપેક્ટિવથી ત્યાં બી એક અંડરવેટ છે. મને લાગે છે કે ત્યાં ગ્રેજ્યુઅલી વેલ્યુએશન એડજસ્ટ થઈ ગયા છે, એક્સપેક્ટેશન લો છે ને ગવર્મેન્ટ ક્યાંય ને ક્યાંય કન્ઝમ્પશનને પુશઅપ આપવાની કોશિશ કરે છે. મને લાગે છે કે કન્ઝમ્પશન એઝ અ બાસ્કેટ ત્યાં આપણે ધ્યાન રાખવાની જરૂરત છે. એનામાં કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી આવી ગયા કે તમે એસી લો, કાર લો, તમે ઘણી બધી કેટેગરીઝ છે, ફૂડ કેટેગરી છે, એફએમસીજી એઝ અ કેટેગરી છે, તો ઘણી બધી કેટેગરીમાં આપણે સિલેક્ટિવલી ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. બટ સર્ટનલી ફ્રોમ જે આપણા 3-4 વર્ષ પહેલા કે 2 વર્ષ પહેલા એક એટીટ્યુડ હતું કે કન્ઝમ્પશન should be underweight, મને લાગે છે કે ગ્રેજ્યુઅલી આપણે આ અંડરવેટથી ઓવરવેટ જવાની જરૂરત છે ત્યાં.
એબ્સોલ્યુટલી. વેલ્યુએશન્સ અત્યારના હવે વેલ્યુએશન્સ અમુકમાં આપણે જોઈ રહ્યા છે કે હાયર છે, અમુકમાં રીઝનેબલ છે, પણ જો આ માર્કેટ કોન્સોલિડેશનમાં રહેશે તો મે બી આપણે વેલ્યુએશન હજી પણ ફર્ધર ડાઉન જતા જોઈ શકીએ છીએ. Not as reasonable as the global markets, પણ India commands little bit higher valuation, right? આપણે કોઈ દિવસ ચીપ થયા જ નથી. કઈ રીતના વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ તમે નજર રાખશો? અત્યારના જો નિવેશ કરવું હોય, કયા એરિયાઝ તમને ગમશે?
So India being the growth market, મને લાગે છે કે ગ્લોબલી આપણે ઘણી બધી માર્કેટમાં જે બેસિક પ્રોબ્લેમ છે, પોપ્યુલેશનની પ્રોબ્લેમ છે, ત્યાં ડિક્લાઇન થાય છે. તો તમે એફિશિયન્સી લેડ ગ્રોથ એક લિમિટ સુધી જ થઈ શકે છે. મને લાગે છે કે India from that perspective, because is being growth market, ઇન્ડિયામાં જે વેલ્યુએશન પ્રીમિયમ છે એ લગભગ બધી માર્કેટથી ક્યારેક ઓછું, ક્યારેક વધારે, બટ લોજિકલી ઇન્ડિયામાં ગ્રોથ વધારે છે, આરઓઈ આરઓસી પ્રોફાઇલ ત્યાંથી વધારે બેટર છે. તો મને લાગે છે કે વેલ્યુએશન વધારે રહેશે ઇન્ડિયામાં. We can debate કેટલું વધારે, કેટલું ઓછું, that is all what we can debate over a period of time. તો that's one. જે તમારો બીજો ક્વેશ્ચન છે, how should we approach valuation? તો મને લાગે છે કે આજની તારીખમાં જે આપણે પહેલા બી વાત કરી ચૂક્યા છે કે જે અર્નિંગ ગ્રોથ હતી, that was the main driver for the market rally in last 3-4 વર્ષમાં જે અર્નિંગ ગ્રોથ હતી, that was roughly 19-20% earning growth હતી.
જે આપણે પોસ્ટ કોવિડથી મે બી લગભગ FY 24 સુધી જોઈએ તો ત્યાં સુધી લગભગ 19%ની અર્નિંગ ગ્રોથ હતી ઇન્ડિયન માર્કેટમાં. એના લીધે આપણે સિગ્નિફિકન્ટ રી-રેટિંગ જોઈ ને મિડ કેપ ને સ્મોલ કેપમાં જે અર્નિંગ ગ્રોથ હતી લગભગ એ લાર્જ કેપથી વધારે હતી, તો ત્યાં આપણે વધારે સિગ્નિફિકન્ટ રી-રેટિંગ જોયું. હવે જ્યારે આજની તારીખની વાત કરીએ, અર્નિંગ સ્લોડાઉન છે ને મને લાગે છે કે ટોપ લાઇન ગ્રોથ બધી જગ્યાએ ઇક્વલાઇઝ થઈ ગયા છે, સિંગલ ડિજિટમાં છે. માર્જિનના લીવર હવે મોર ઓર લેસ નથી આજની તારીખમાં માર્કેટ્સમાં. તો જે મિડ ને સ્મોલ કેપમાં જે સિગ્નિફિકન્ટ પ્રીમિયમ આજની તારીખમાં એક્ઝિસ્ટ કરે છે, મને લાગે છે ત્યાં આપણે કોશિયસ રહેવાની જરૂરત છે. લાર્જ કેપ મોંઘું છે, but it's not significantly more expensive than જે લોંગ ટર્મ એવરેજ કહે. તો જે પોઝિશનિંગની વાત કરીએ, મને લાગે છે કે લાર્જ કેપમાં આપણે વધારે રહેવાની જરૂરત છે, ક્વોલિટીમાં વધારે રહેવાની જરૂરત છે ને મિડ ને સ્મોલમાંથી આપણે સિલેક્ટિવલી એક્ઝિટ કરી શકીએ છીએ. That's how I will read the valuation ને કેવી રીતે આપણે પોઝિશનિંગ રાખવી જોઈએ માર્કેટમાં.
તો સચિનભાઈ, અત્યારના આપણે એવા ટાઈમમાં બી છે કે જ્યારે ઇન્ટરેસ્ટ રેટ રિટર્ન્સ ઓછા છે, માર્કેટ રિટર્ન્સ ઓછા છે, લાર્જ કેપ્સના બી વેલ્યુએશન હવે પહેલાં જેટલા સસ્તા નથી રહ્યા, because ત્યાં પણ આપણે એક રાઇઝ જોઈ રહ્યા છે. બ્રોડર માર્કેટ્સમાં આપણે નિવેશ નહોતા કરતા અને કારણ કે ત્યાં વેલ્યુએશન વધારે હતા, પણ હવે તમને લાગે છે કે એક ટ્રેન્ડ થોડો ચેન્જ થઈ રહ્યો છે, ત્યાં વેલ્યુએશન થોડા સુધર્યા છે, નંબર વન. નંબર ટુ, કે જો આલ્ફા પ્રોવાઈડ કરવું હશે તમારા પોર્ટફોલિયોમાં તો આ જ સેક્ટર કરશે, એમાં ચૂઝ એન્ડ પિક કરીને એક મિક્સ મેચનો તમે અત્યારના એક પોર્ટફોલિયો બનાવી શકો?
તો આપણે સ્ટોક સ્પેસિફિક વાત નથી કરી શકતા, બટ હવે જે માર્કેટ થવાની છે, પેલા લગભગ જ્યારે આપણે વાત કરી પોસ્ટ કોવિડ ટુ 24, 19% સીએજીઆરમાં માર્કેટમાં બધી ચીજો રીરેટ થાય ને બધા આપણે કોઈ બી સ્ટોકમાં પૈસા નાખે તો લગભગ ઇન્વેસ્ટરને stock picking was very easy for them, કારણ કે બધી જગ્યાએ પૈસા બનતા હતા. મને લાગે છે કે હવે ગોઈંગ ફોરવર્ડ સ્ટોક સિલેક્શન બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે અલ્ફા જનરેટ કરવા માટે. ઓફકોર્સ સેક્ટર સિલેક્શન બી ઇમ્પોર્ટન્ટ છે, બટ સ્ટોક સિલેક્શન વધારે ધ્યાન રાખવાની જરૂરત પડશે ઇન્વેસ્ટર્સને. ને જે તમે મને પૂછ્યું કે આપણે વેલ્યુએશન કે કેવી રીતે અપ્રોચ કરી શકીએ છીએ, મને લાગે છે કે હવે જે મેં તમને કીધું કે quality is very important, કારણ કે જ્યારે આપણે ફક્ત અર્નિંગમાં ધ્યાન રાખીએ અને કેશ ફ્લોમાં ઉપર આપણે ધ્યાન ના રાખીએ કે રિટર્ન રેશિયોઝ કંપનીના ધ્યાન ના રાખીએ તો ક્યાંય ને ક્યાંય ફોલ્ટર થવાના ચાન્સીસ છે. તો એના માટે ક્વોલિટી, ઇન્ક્રીમેન્ટલી ક્વોલિટીમાં ઇન્વેસ્ટર્સ ફોકસ રાખશે. ત્યાં જે મેં તમને કીધું કે આપણે એબ્સોલ્યુટ બેસિસ જ્યારે આપણે કન્ઝમ્પશનની વાત કરીએ તે મોંઘા છે, પણ જ્યારે આપણે લોંગ ટર્મ બેસિસ એ રિસ્પેક્ટિવ પહેલા એ લોકોના શું વેલ્યુએશન હતા અને આજની તારીખમાં શું વેલ્યુએશન છે, ક્યાંય ને ક્યાંય ત્યાં એક આ લાર્જ કેપ કેટેગરીમાં હોય, બટ ત્યાં આપણે ક્યાંય ને ક્યાંય કરેક્શન જોયું છે. તો મને લાગે છે કે હવે જ્યારે આપણે અર્નિંગ પિકઅપ જશે થવાના ચાન્સીસ છે, વેલ્યુએશન્સ રિઝનેબલ છે, તો આ સર્ટનલી આ એક પોકેટ આપણે ઇન્વેસ્ટર્સ જોઈ શકે છે. એનામાં આપણે એફએમસીજીની વાત કરી શકીએ, ફૂડ ડિલિવરીની વાત કરી શકીએ, ફૂડ રિલેટેડ કંપનીઝની વાત કરી શકીએ આપણે, કે એસી કંપનીઝની વાત કરી શકીએ, ઓટો કંપનીઝ એનામાં આવે, તો ઘણી બધી આનામાં કેટેગરીઝ છે, ઇન્વેસ્ટર સિલેક્ટ કરીને ત્યાં ઇન્વેસ્ટ કરી શકે છે. જે બીજા સેક્ટર્સ છે, ઓફકોર્સ જ્યારે આપણે વાત કરીએ કે જે રેટમાં એક્સપેક્ટેશન છે કે રેટ કટ થઈ શકે છે, ઇન્કમ ઇમ્પ્રૂવ થઈ શકે છે, ટેક્સ બ્રેકેટ છે, મને લાગે છે કે ક્યાંય ને ક્યાંય રિયલ એસ્ટેટમાં સિલેક્ટિવલી ઇન્વેસ્ટર ધ્યાન રાખી શકે છે. જે બીજા ઘણા બધા સેક્ટર્સ છે, એક્સપોર્ટ રિલેટેડ કેમિકલ સેક્ટર છે, ત્યાં સિલેક્ટિવલી ઇન્વેસ્ટર અપ્રોચ કરી શકે છે. જે આઉટ ઓફ લાઇમલાઇટ હતા 3-4 વર્ષથી કે 2 વર્ષથી, ત્યાં selectively we can start to invest.
સચિનજી, તમે ઓફકોર્સ કહ્યું કે એક આપણે હવે સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખવો પડશે અને સાથે આપણે એક સિલેક્ટિવ રહેવું પડશે. તો કઈ રીતના આપણે સિલેક્ટિવ રહીશું, કઈ રીતના એક અપ્રોચ રાખીશું, એની પર આપણે ચર્ચા કરીશું. પણ હું એક બ્રેક લઈ લઉં. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ UTI AMCના Sachin Trivedi સાથે. સચિનભાઈ, સ્ટોક સ્પેસિફિક આપણે મૂવમેન્ટ હવે રાખવી પડશે. We'll have to choose અને ખાસું એવું સ્ટડી કરીને આપણે એમાં હવે નિવેશ કરવું પડશે અને ઓફકોર્સ એમાં રિઝલ્ટ્સ અને કંપનીની કેટલી હેલ્ધી બેલેન્સ શીટ છે, ઓર્ડર બુક કેવી છે, એ બધું જ મેટર કરશે અને ઓવરઓલ ઇકોનોમી જે રીતના ગ્રો થઈ રહી છે, કઈ રીતના જો પ્રાયોરિટી આપવી હોય, જો તમારા પોર્ટફોલિયોમાં 1, 2, 3 પ્રાયોરિટી આપવી હોય તો તમે મને સ્ટોક્સ તો નહીં આપી શકો, પણ કયા એરિયાઝમાં આપણે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવી રીતે પ્રાયોરિટી આપવી જોઈએ અત્યારના?
તો સિમ્પલ કન્ઝમ્પશન ઉપર આપણે ઘણી બધી વાતો કરી ચૂક્યા છે, તો ત્યાં I will that's the priority આપણે રાખવી પડશે. એનામાં મલ્ટિપલ સ્પેસીસ આપણે ધ્યાન રાખી શકીએ છીએ, બટ અપાર્ટ ફ્રોમ that મને લાગે છે કે જે આપણે રેટ કટની વાત કરી એનું સ્ટ્રેટ બેનિફિટ એનબીએફસીસને આવે છે, કારણ કે એ લોકોની જે લાયબિલિટી બુક હોય, બોરોઈંગ બુક હોય, બેંક્સથી રિલેટેડ હોય, ત્યાં એ લોકોને સ્ટ્રેટ બેનિફિટ આ લોકોને મળે, તો ત્યાં સેવિંગ્સનો બેનિફિટ ત્યાં એ લોકોના માર્જિનમાં દેખાશે. તો મને લાગે છે કે NBFC as a space, specially જે સિક્યોર્ડ એનબીએફસી છે, ત્યાં મને લાગે છે કે ક્યાંય ને ક્યાંય ઇન્વેસ્ટરને પોઝિટિવ અપ્રોચ રાખવો જોઈએ. આપણે જ્યારે પ્રાઇવેટ સેક્ટર બેંકની વાત કરીએ, એક લાર્જ સ્પેસ છે, લાર્જ કેપમાં આવે છે. જો ત્યાં લગભગ આ જે રેટ કટ થયો છે એનો 3, 4, 5, 6 મહિના સુધી નેગેટિવ ઇમ્પેક્ટ રહેશે, પણ લગભગ આ એનાલિસ્ટના નંબરમાં છે, ઇન્વેસ્ટર્સ અકાઉન્ટ કરી ચૂક્યા છે. તો મને લાગે છે કે ત્યાં પોસ્ટ જે રેટ કટ થશે 6 એક મહિના પછી એનું પોઝિટિવ બેનિફિટ આ બેંક્સને મળવાના શક્યતા છે. તો મને લાગે છે કે કારણ કે એ લોકોના જે ડિપોઝિટ રેટ્સ છે એને લગભગ 6-7 મહિના લાગે રીસેટ થતા, એના પછી જે લોઅર રેટ્સના બેનિફિટ છે હાયર ગ્રોથમાં ને સેવિંગ્સમાં દેખાશે આ બેંક્સને બી. તો મને લાગે છે કે બેંક્સ, સ્પેસિફિકલી પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં ઇન્વેસ્ટર્સને ધ્યાન રાખવાની જરૂરત છે. આ એક બીજો એરિયો છે. થર્ડ, જે આપણે ટેલિકોમની વાત કરી ચૂક્યા છે, ટેલિકોમ એઝ અ સ્પેસ ગયા બે એક વર્ષમાં સારું કર્યું છે, પણ મને લાગે છે કે હજુ બી ત્યાં રૂમ છે, કારણ કે આ સ્પેસ છે લગભગ 2થી 3 પ્લેયર્સમાં કન્સોલિડેટ થઈ ચૂક્યું છે. તો મને લાગે છે કે ત્યાં બી રેટ્સ હજી વધી શકે છે ટેલિકોમના. તો સ્પેસ અને આ કન્સોલિડેટેડ સ્પેસ છે, તો ત્યાં ઇન્વેસ્ટર પોઝિટિવ રહી શકે છે. આપણે પછી જે વાત કરી, જે એક મોટો સ્પેસ છે જ્યાં મોસ્ટ ન્યૂ એજ જે પેલા હતું, એઝ અ કોમન મેન જે આપણી ફરવાની વૃદ્ધિ છે, take holidays, that's also improving. તો મને લાગે છે airline as a space, hotel as a space, આ બી સ્પેસમાં મને લાગે છે કે ઘણું ઘણું ખરું બેનિફિટ આવી ચૂક્યું છે. બટ હજી મને લાગે છે કે જે સ્ટ્રક્ચરલ ગ્રોથ લીવર્સ છે આ સ્પેસમાં છે, તો મને લાગે છે કે આ સ્પેસમાં બી આપણે પોઝિટિવ તરીકાથી રહી શકીએ. અને પછી જે બીજા વાત કર્યા, ઓટો, રિયલ એસ્ટેટ, ત્યાં બેનિફિટ ઇન કન્ઝમ્પશન જે આવે છે એ આવવાના મને લાગે છે કે. તો આ એક અમુક એક કન્સ્ટ્રક્ટ છે જ્યાં આપણે સેક્ટર વાઇઝ પોઝિટિવ રહી શકીએ છીએ. ને જે એક લાસ્ટ સ્પેસ છે, મને લાગે છે કે આ થોડું ગ્લોબલ રિલેટેડ છે, કેમિકલ. વિધિન કેમિકલ મને લાગે છે કે એગ્રો કેમિકલમાં ગયા 2 વર્ષમાં ઘણી બધી ઇન્વેન્ટરી કરેક્શનના લીધે અર્નિંગ્સમાં ડાઉનગ્રેડ હતા. મને લાગે છે કે ત્યાં એક ગ્રેજ્યુઅલ અપટિક આવે છે, તો એ સ્પેસમાં બી આપણે પોઝિટિવ રહી શકીએ છીએ.
તો consumption, NBFC, private sector banks, telecom, travel, auto, realty, speciality chemicals, ઘણા બધા એવન્યુઝ છે જે તમે નજર રાખી શકો છો અને તમારા પોર્ટફોલિયોમાં રાખી શકો છો. કેટલી આશા આપણે રાખવી જોઈએ કરંટ યરમાં જો રિટર્ન્સ વાઇઝ? કારણ કે I think એ પણ એક થોડુંક આપણે સબડ્યુડ રાખવી પડશે.
Investor should learn the equity fixed ડિપોઝિટના જેમ નથી. So markets are supposed to be more volatile. જે અમે પાસ્ટમાં એક સ્ટડી કરી છે કે on an average every calendar year we see a decent correction. તો ઇન્વેસ્ટર્સને મને લાગે છે કે કરેક્શનમાં વિધાઉટ એની ફિયર ઓપ્ટિમિસ્ટિક થઈને ઇન્વેસ્ટ કરવું જોઈએ. Otherwise every phase, every uptick, generally આપણે જે પાસ્ટમાં જોયું છે, એવરી અપટિકમાં ઇન્વેસ્ટર ઇન્વેસ્ટ કરે, બિંગ અ મોમેન્ટમ માઇન્ડસેટ. મને લાગે છે કે આ ફેઝમાં we should be more opportunistic and જે ઇન્વેસ્ટરને એવરી યર, જે આપણે પાસ્ટ 20-25 વર્ષનો ડેટા જોઈએ તો એવરી યર લગભગ એક 15-15 એક પર્સન્ટનો from the peak to the bottom એક કરેક્શન ઇન્વેસ્ટરને મળે જ છે. તો એવા મોમેન્ટ ઉપર ઇન્વેસ્ટરને વધારે ઇન્વેસ્ટ કરવાની જરૂરત છે. That time investor should avoid all the fear factors and just invest, કારણ કે મને લાગે છે કે લોંગર ટર્મ પર્સપેક્ટિવ ઇન્ડિયાના ફંડામેન્ટલ બહુ સારા છે, specially compare to the other markets. તો ત્યાં મને લાગે છે કે ઇન્વેસ્ટરને કન્સ્ટ્રક્ટિવ રહીને being opportunistic, they should invest at that time rather than at the peak of the market. So that's the construct with which I will be investing or be more positive about the market. કારણ કે મને લાગે છે કે given slow earning pace at least for one year, એક કન્સોલિડેશન ફેઝ રહેશે એકાદ વર્ષ સુધી.
તો બાય એન્ડ ડિપ્સની રણનીતિ, stock specific patience, not too much expectation return wise, એક સબડ્યુડ એક્સપેક્ટેશન સાથે આપણે નિવેશ કરીશું તો I think that would be a good strategy. પણ ઓન that not, સચિનભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. એ સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.